જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ પશુપાલકોનો મેઇન પ્રશ્ન હોય છે કે અમારું પશુ સારું એવું દૂધ ઉત્પાદન નથી આપતું, તો એના માટે શું કરવું? એક રૂપિયાનો ખર્ચ કરીને જો તમે પશુનું સારું એવું દૂધ ઉત્પાદન વધારવા માંગો છો તો વિડીયો પૂરો જોઈ લેજો. એક જ રૂપિયાનો ખર્ચ છે અને સારું એવું દૂધ ઉત્પાદન પશુનું વધશે એ સો ટકા ગેરંટી છે. આપણે ટ્રાય કરીને આ વિડીયો બનાવી રહ્યા છીએ તો સો ટકા આ વિડીયોની જે પણ માહિતી છે એ સાચી જ છે. જો તમે પશુની અંદર ટ્રાય કરશો તો સો ટકા તમને રિઝલ્ટ મળશે. તો હવે આ વિડીયો પૂરો જોવાની જવાબદારી તમારી છે અને વિડીયોની અંદર આવી ગયા હોય તો વિડીયોને કરી દો એક લાઇક ને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, જેથી અવનવા વિડીયો માહિતીવાળા પશુપાલક મિત્રોને મળતા રહેશે. હવે વાત કરીએ કે એક રૂપિયાનો ખર્ચ કરીને પશુપાલક મિત્રો કઈ રીતે સારો એવો લાભ મેળવી શકે, દૂધ ઉત્પાદન કઈ રીતે વધશે. તો એક રૂપિયાની ચૂનાની જે ટોટી આવે છે એ તમે લાવીને તમારા પશુને ખાલી એક દાણા જેટલું ખવડાવી દેશો ને, જે એની અંદર ચૂનો આવે છે, એક એક લીટરનું કેલ્શિયમ આવે એટલું કામ કરે છે. એની અંદર એક જે ચૂનો આવે છે એની અંદર કેલ્શિયમ આવે છે. જો આપણે મોંઘા મોંઘા કેલ્શિયમ લાવીએ છીએ, આપણે અહીંયા ફોટો પણ તમને બતાવી દઈશું, જે પંદરસોથી સોળસો રૂપિયાના કેલ્શિયમ લાવીને આપણે પશુને ખવડાવતા હોઈએ ત્યારે એક રૂપિયાનો જે ચૂનાની ટોટી આવે છે એ કામ કરી લેશે. જો એક રૂપિયાની ચૂનાની ટોટી તમે પશુ માટે લાવી દેશો તો સો સો ટકા દૂધ વધશે અને છથી સાત દાડા એ ટોટી ચાલશે પશુ માટે. અને તમે ખાલી એક દાણા જેટલું પશુને ખવડાવવાનું છે અને પશુનું દૂધ ઉત્પાદન ખૂબ જ વધશે. તો જો ચૂનાની ટોટી તમે લાવીને જો પશુને ખવડાવશો, જો તમે પશુને ખવડાવશો તો સો ટકા દૂધ વધશે. હવે કઈ રીતે ખવડાવવાનું છે એની વાત કરીએ તો જે પણ તમે પશુપાલક મિત્રો હોય એને જે દાણ નાખો છો કે જે ખાણ નાખો છો, આપણે દાણ નાખીએ છીએ કે જીરાડું નાખીએ છીએ, એની અંદર ખાલી એક દાણા જેટલું જે ચૂનાની ટોટીમાંથી જે ચૂનો હોય છે એ લઈ લેવાનો છે અને એની અંદર મિક્સ કરી લેવાનો છે. તો એક પંદરસોથી સોળસો રૂપિયાનો કેલ્શિયમ આવે એટલું એ ચૂનાની ટોટી કામ કરતી હોય છે. તો જો તમે પશુને આવી રીતે ખવડાવી દેશો તો પશુનું સો ટકા દૂધ વધશે. તો આ આવી જ માહિતી આપણે જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આપણી ચેનલથી રહેશે આપણી ચેનલમાંથી. જો તમે ચૂનાની ટોટીનો આ વિડીયો પૂરો જોઈ લેશો અને જો આ પ્રયોગ કરશો તો સો ટકા તમને ફાયદો થશે. તો આવી રીતે તમે જો ચૂનાની ટોટી લાવીને પશુને ખવડાવશો તો સો ટકા દૂધ ઉત્પાદન વધશે. આપણે આ ટ્રાય પણ કરેલું છે એટલે તમને બતાવી રહ્યા છે, સો ટકા સાચી વાત છે. જો તમે પશુને ચૂના જો ખવડાવશો તો પશુની સારું દૂધ ઉત્પાદન વધશે. જ્યાં સુધી પશુ દોવા દે છે ત્યાં સુધી તમારે એ ચૂનાની ટોટી ખવડાવવાની છે પશુને. એમાં ખાસ નોંધી લેવાનું છે, જો પશુને વધારે ચૂનો નથી આપવાનો, કારણ કે એમાં ચૂનો ખૂબ ખતરનાક પણ આવે છે, પશુને નુકસાન પણ કરે છે. અને જો પશુને યોગ્ય રીતે ખવડાવવામાં આવે તો પશુનું દૂધ પણ વધારે છે. એટલે આ વિડીયોની માહિતી તમને જો ગમી હોય તો વિડીયોને કરી દેજો શેર, જેથી પશુપાલક મિત્રો માહિતી મેળવી શકે. તો આવી રીતે તમે પશુપાલક મિત્રો જો પશુને ખવડાવશો તો દૂધ વધશે. તો હવે મળીશું એક નવા વિડીયોની સાથે, તો ત્યાર સુધી જય માતાજી.